નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાની સાંગમા ગામ પ્રાથમિક શાળા સંકુલમાં નવરાત્રિ પર્વની ઉત્સાહભેર ઉજવણી. નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમી રહ્યા છે, ત્યારે પાદરા તાલુકાના સાંગમા ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળા દ્વારા શાળાના બાળકો માટે નવરાત્રિ પર્વ અંતર્ગત ગરબાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ગરબાની શરૂઆત પહેલાં માતાજીની શક્તિ સ્વરૂપી જગદંબાની આરતી કરી ભારતીય સંસ્કૃતિ રજૂ કરતા ગરબા ટીમલી ત્રણ તાળી ગરબાની રમઝટ બોલાવી હતી. શાળાના શિક્ષકો તેમજ શિક્ષિકાઓએ પણ બાળકોની સાથે ગરબા રમીને શાળાના બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો.
નમસ્તે. આજ રોજ નવરાત્રિ પર્વ નિમિત્તે સાંગમા પ્રાથમિક શાળામાં માતા આદ્યશક્તિના આરાધના શાળા પરિવાર તથા નાના ભૂલકાઓ દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં દરેક જણે ઉત્સાહભેર ભાગ લીધો. ગરબા રમી અને ખૂબ જ આનંદ તથા ઉત્સાહભેર નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી. મારું નામ મારડિયા હિરલબેન રતિલાલ છે. હું સાંગમા પ્રાથમિક શાળામાં ઉચ્ચ શિક્ષક તરીકે મારી ફરજ નિભાવું છું.